પ્રજ્ઞાબેન ઘાટકોપરથી, તમારો સવાલ છે કે મહાવીરે મેક્ઝિમમ ધ્યાનનું જ તપ કર્યું છે, તો અત્યારે કેમ નહીં? અત્યારે બધા ક્રિયા જ કેમ મેક્ઝિમમ કરે છે, ધ્યાન ક્યાં ગયું? પ્રજ્ઞાબેન, ધ્યાન એ આપણું અગિયારમું ઉત્કૃષ્ટ તપ છે અને મહાવીર ભગવાને મેક્ઝિમમ ધ્યાનનું જ તપ કર્યું છે તે સાચી વાત છે. મહાવીર સ્વામીના ગયા પછી પણ ઘણા વર્ષો સુધી ધ્યાનની પ્રેક્ટિસ લોકો કરતા હતા, પણ ઉતરતા કાળે અને લોકોના ઉતરતા સંઘયણે હવે લોકો પહેલા જેવું ધ્યાન કરી શકતા નહોતા. એમાં શિથિલતા આવતી જતી હતી, આળસ આવતી જતી હતી. ધ્યાનના નામે શિષ્ય ઊંઘી જતા હતા. આ ભસ્મગ્રહણનો પણ પ્રભાવ હતો. ઇન્દ્ર મહારાજા મહાવીર ભગવાનને કહે છે, હે પ્રભુ, આયુષ્યને એક ક્ષણ વધારી દો, નહીં તો આ ભસ્મગ્રહને કારણે પચીસો વર્ષ સુધી લોકો આત્મધર્મથી ચલિત થઈ જશે. ભગવાન કહે છે, હું એક પણ ક્ષણ આયુષ્યની વધારી શકું નહીં. અંતે જે થવાનું હતું તે જ થઈને રહ્યું. ધીરે ધીરે આત્મધર્મ વિસરાવા લાગ્યો. ધ્યાન જેવું ઉત્કૃષ્ટ તપ, જેનાથી મેક્ઝિમમ કર્મને નિર્જરા થઈ શકે છે, તે આજે લોકોને ધ્યાન એટલે એ આપણું જૈનનું નહીં, બીજા ધર્મનું છે એવું લાગે છે. યોગશાસ્ત્રમાં કલિકાલ સર્વજ્ઞ સર્વજ્ઞ શ્રીએ કહ્યું છે કે આત્માનો સંસારથી મોક્ષ કર્મક્ષય થવાથી જ થાય છે. કર્મક્ષય આત્મજ્ઞાન વિના શક્ય નથી ને આત્મજ્ઞાનની પ્રાપ્તિ ધ્યાન દ્વારા જ થાય છે. માટે ધ્યાન આત્મા માટે હિતકર છે. કોણે કીધું? કલિકાલ સર્વજ્ઞ યોગશાસ્ત્રમાં કહ્યું છે. આપણા પૂર્વાચાર્યો ખૂબ જ બુદ્ધિમાન અને દીર્ઘદ્રષ્ટા હતા. એમણે આ સામાયિક છે, તપ છે, કાઉસગ છે વગેરે ક્રિયાઓમાં આ ધ્યાનને વણી લેવાની કોશિશ કરી, જેથી લોકો જાણે અજાણે પણ આ ધ્યાનની ક્રિયા કરતા રહે. ધ્યાનમાં મન, વચન અને કાયાથી પહેલા સ્થિર થવું પડે. વચન અને કાયાથી સ્થિર પ્રેક્ટિસ કરવાથી થઈ શકે, પરંતુ મનને સ્થિર કરવા માટે અઢારે પાપસ્થાનકમાંથી પાછા હટવું પડે. પાપમાં બેઠેલો માનવીનું મન સ્થિર થઈ શકે નહીં, માટે પાપમાંથી પાછા હટવા માટે પ્રતિક્રમણ નામની ક્રિયા આપી. પછી અડતાલીસ મિનિટનું સામાયિક આપ્યું કે હવે પ્રતિક્રમણ કર્યા પછી પાપથી પાછો હટ્યો છે, મન થોડું સ્થિર થયું છે, તો હવે અડતાલીસ મિનિટ સુધી સાવધ્ય યોગ નહીં કરું એવી પાપમાંથી મુક્તિની પ્રતિજ્ઞા લઈ અડતાલીસ મિનિટ ધ્યાનમાં સ્થિર થા. વળી આપણને કૌશગની ક્રિયા આપી કે શ્વાસોશ્વાસ પર મન ટેકવીને બહાર ભટકતા બાદર મનને સૂક્ષ્મ બનાવીને તારી અંદર યાત્રા કર. આમ એક એક ક્રિયામાં ધ્યાનને વણી લીધું. ઘણા વર્ષો સુધી આ રીતે પણ ધ્યાન સચવાયેલું રહ્યું, પણ ઉતરતા કાળને પ્રભાવે લોકો આટલું પણ બરાબર નહોતા કરતા, એટલે એનો જોઈએ એટલો લાભ મળતો નહોતો. જે વસ્તુનો પ્રત્યક્ષ ફાયદો દેખાય નહીં તે છૂટી જાય. એમ કાળક્રમે કાઉસગમાં લોગસ્સ રહી ગયો અને એના પદે પદે શ્વાસને નિહાળવાનું ચાલ્યું ગયું. સામાયિકમાં સામાયિક લેવા પાળવાની વિધિ રહી ગઈ, પણ અડતાલીસ મિનિટ ધ્યાન કરવાનું છૂટી ગયું. ધ્યાનનું સ્થાન સામાયિકમાં મંત્ર રટણ અને શાસ્ત્ર વાંચને લઈ લીધું. તેવી જ રીતે તપ રહી ગયો, પણ તે દરમિયાન તે તપ દરમિયાન ખૂબ જ ક્ષમતાપૂર્વક ઉદયમાં આવેલ કર્મને નિર્જરવાનું ચાલ્યું ગયું. આમ હાથમાં કાંચળી રહી ગઈ અને સાપ ચાલ્યો ગયો. ક્રિયાઓ રહી ગઈ, પણ પૂર્વાચાર્યએ એની સાથે જે ધ્યાનનો સમન્વય કર્યો હતો તે ચાલ્યો ગયો. માટે ક્રિયાનો જે લાભ મળવો જોઈતો હતો તે ના મળ્યો. તેથી લોકો આખી જિંદગી સામાયિક કરવા છતાં લોકોનો એક પણ દુર્ગુણ પાતળો પડ્યો નહીં, મૂળથી દુર્ગુણ ગયો નહીં.
આમ હવે સમજાઈ ગયું હશે કે ધ્યાન કરવા માટે લોકો શિથિલ બનતા ગયા, તેમ તેમ પૂર્વાચાર્યોએ ક્રિયા સાથે ધ્યાનને જોડવાનો પ્રયત્ન કર્યો. એટલે ધ્યાન અને ક્રિયા કોઈ અલગ વસ્તુ નથી. ક્રિયા સાથે ધ્યાનને જોડવાથી એમાં જાન પુરાય છે, કર્મની નિર્જરા થાય છે ને આત્મા મુક્ત બને છે. હવે અઢી હજાર વર્ષ ભસ્મગ્રહને પૂરા થતા દેશની બહાર ગયેલી ધ્યાન સાધના, વિપશ્યના સાધના દેશમાં પાછી ફરી છે. એ ઓરિજિનલી આપણી જ સાધના છે. બુદ્ધ ભગવાન પાર્શ્વનાથ ભગવાનના અનુયાયી હતા. આપણા અનુયાયી દેશની બહાર ગયા નહીં, તેથી આ સાધના અહીં જ લુપ્ત થઈ ગઈ. બુદ્ધના અનુયાયી દેશની બહાર ગયા. બીજા બધા દેશોમાં પણ અહીંની જેમ આ વિદ્યા લુપ્ત થઈ ગઈ, પણ એક બ્રહ્મ દેશમાં ગુરુ શિષ્ય પરંપરાએ બહુ ઓછા લોકો વચ્ચે આ વિદ્યા, આ સાધના સચવાઈને રહી, જે ભસ્મગ્રહ પૂરો થતા ભારતમાં પાછી ફરી. હવે ફરી પાછા લોકો આત્મધર્મને સમજવા લાગ્યા છે, શૃંગાર ધર્મથી પાછા હટવા લાગ્યા છે. આપણે તો ફક્ત આ વિદ્યા જેવી છે તેવી, જે સ્વરૂપમાં છે તેવી શીખી લેવાની છે. પણ શીખવા જતા પહેલા મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે વાંચીને સમજીને જજો, પછી જજો. સમજ્યા વગરનું ધ્યાન કર્મના ભાગાકાર કરવાને બદલે ગુણાકાર કરી દેશે. માટે જાગૃત રહેજો. શીખ્યા પછી ઘરે આવીને દરરોજ એની ઓછામાં ઓછી એક વખત બની શકે તો એની પ્રેક્ટિસ ચાલુ રાખવાની છે. પ્રેક્ટિસ છોડી દેશો તો તેનો લાભ નહીં મળે. આપણે ના કોઈનો ધર્મ કરવાનો છે, ના આપણો ધર્મ છોડવાનો છે. આપણા ભગવાને જે કીધું છે તે જ સો ટકા સાચું છે. ફક્ત જેમ બીજી વિદ્યા શીખવા જાઓ તેમ કોઈ પણ જાતના ભેદભાવ વગરની આ ધ્યાન સાધના શીખી લેવી, જે રોજબરોજની આપણી ક્રિયા સામાયિક છે, પ્રતિક્રમણ છે, કાવસક છે, પૌષધ છે, એ બધામાં એપ્લાય કરવાની છે, જેથી એ ક્રિયા શુષ્ક ક્રિયા ન રહી જતા એમાં જાન પુરાશે. અરે આભાર માનો એ પૂર્વાચાર્યોનો કે જેમણે આ રીતે પણ આ ક્રિયાઓને ઊભી રાખી.
નહીં તો આજે આપણને સામાયિક શબ્દ પણ આપણા ધર્મનો ન લાગતો હોત, કોઈ બીજા ધર્મનો લાગતો હોત. જેમ ધ્યાન આજે આપણને આપણા ધર્મનો નથી લાગતો, કોઈ બીજા ધર્મનું લાગે છે. જો પૂર્વાચાર્ય આ ક્રિયાને ઊભી ના રાખી હોત તો આજે આપણને સામાયિક પણ ના મળ્યું હોત. ઘણા સાધુ સંતોએ આ વિદ્યા શીખીને, વિપશ્યના વિદ્યા શીખીને જીવનમાં એપ્લાય કરી છે. છતાં બીજા મહાત્માઓને પણ મારી ખાસ વિનંતી છે કે તેઓ આ વિદ્યા જરૂર શીખે. અને આપણી તો આટલી બધી ધર્મશાળા અને ભોજનશાળા છે, તેમાં આ ધ્યાનની નાની નાની શિબિર ગોઠવી શકાય અને શ્રાવક શ્રાવિકાઓ એનો લાભ લઈ શકે. એમને એમ પણ ન લાગે કે અમે બીજા ધર્મનું શીખવા ગયા, અને પોતે ધ્યાન અને ક્રિયાનો સમન્વય કરી ઉત્તમ સાધના કરી શકે, ધ્યાનસ્થ સામાયિકની પ્રેક્ટિસ કરી શકે. એટલે યાદ રાખો, ધ્યાન માટે કરીને કોઈ ક્રિયા છોડવાની નથી, પણ ક્રિયામાં ધ્યાન એપ્લાય કરવાનું છે. આવી ધ્યાન સાથેની ક્રિયા આપણે પર્યુષણમાં કરી શકીએ એવી પ્રભુ પ્રાર્થના. This audio is by Subodhi Masalia. Contact number is eight eight five zero zero eight eight five six seven. Okay.